Morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને આજના વચન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. કેમ કે દ્રવ્ય જાથું ટકતું નથી અને શું મુંગટ વંશ પરંપરા ટકે છે? નીતિવચનોનું પુસ્તક છવ્વીસમો અધ્યાય ચોવીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. વચન જ પોતે થોડામાં ઘણું બધું કહી દે છે અને આપણે માણસો આટલું પણ સમજી લઈએ તો પણ પૂરતું છે. દ્રવ્ય ક્યાં ટકે છે? એ તો આવે ને જાય, આ બાજુથી આવે ને આ બાજુ જતું રહે, કંઈ ખબર પડતી નથી. ને આ સાથે આપણો દરેકનો પોતાનો પણ જુદો જુદો અનુભવ આ સંદર્ભમાં હશે જ. ને એમ છતાં આપણે દોટ અથવા તો દોડ તો એ ન ટકનાર અને નાશવંત દ્રવ્ય તરફ અને દ્રવ્ય માટે જ મૂકીશું એ પણ નરી વાસ્તવિકતા છે. પણ વચન શું કહે છે? આજના વચનનો પહેલો ભાગ, કેમ કે દ્રવ્ય જાથું ટકતું નથી. જાથું એટલે સતત, એક ધારું, હંમેશા, અથવા તો બીજી રીતે કહીએ તો વધારે. એ હંમેશા દ્રવ્ય હંમેશા ટકતું નથી. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ સુવાર્તામાં વચન આપતા આગળ આપણને જણાવે છે, માથ્થી લખેલી સુવાર્તા છઠ્ઠા અધ્યાયની ઓગણીસમી કલમમાં, પૃથ્વી પર પોતાને માટે પોતાને સારું દ્રવ્ય એકઠું ન કરો, જ્યાં કીડા અથવા કાઠ નાશ કરે છે ને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જાય છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ અધ્યાયમાં, એ જ સુવાર્તામાં આગળ વધીને આગળના વચનમાં, એટલે કે છ માથ્થી લખેલી સુવાર્તા છઠ્ઠા અધ્યાયની વીસમી કલમમાં કહે છે કે પણ તમે પોતાને સારું આકાશમાં દ્રવ્ય એકઠું કરો, જ્યાં કીડા અથવા કાઠ નાશ નથી કરતા ને જ્યાં ચોરો ખાતર પાડીને ચોરી જતા નથી. એનું કારણ તથા પરિણામ પણ આપણને વિવિધ જગ્યાએ વિવિધ રીતે જુદી જુદી રીતે બતાવી જ દીધું છે. અને એ તો એ છે, માથ્થી લખેલી સુવાર્તા છઠ્ઠા અધ્યાયની એકવીસમી કલમમાં થોડું ઘણું ત્યાં વર્ણન કરવામાં આવ્યું છે એ પ્રમાણે, કેમ કે જ્યાં તમારું દ્રવ્ય છે ત્યાં જ તમારું ચિત્ત પણ રહેશે. વળી એ વચન કહે છે તેમ જાથું ટકતું, જાથું એટલે કે હંમેશા સતત એક ધારું ક્યાંય ટકતું નથી. આ જ વચન આપણા આજના વચનના બીજા ભાગમાં આપણે આવીએ તો બીજા ભાગમાં પ્રશ્નાર્થ ચિહ્ન સાથે આપણને દરેકને પૂછવામાં આવે છે કે શું મુંગટ વંશ પરંપરા ટકે છે? ઉપરની બાબત સમજવા માટે નીચેનો પ્રશ્ન, અલબત્ત એનો જવાબ ના જ હોઈ શકે અથવા તો ના જ છે. મુંગટ એ સત્તા, અધિકાર, શાસન બતાવે છે અને એ પણ દ્રવ્યની જેમ કાયમ રહેતું નથી ને રહેશે પણ નહીં. આપણે માણસો ગમે તેટલા દ્રવ્યવાન થઈ જઈએ ને દ્રવ્યના જોરે સત્તા હાંસિલ કરી પણ લઈએ ને દ્રવ્ય તથા સત્તાના મદમાં બધું જ ખરીદી લેવાના માટે, બધાને જ ખરીદી લેવાના માટે, એ વસ્તુ હોય, વ્યક્તિ હોય કે બાબત હોય, એને ખરીદી લેવા કે પડાવી લેવા કે ઝૂંટવી લેવા કે આંચકી લેવા, પોતા પાસે જ રાખી મૂકવા કે ટકાવી રાખવા ધમ પછાડા મારીશું કે કરીશું, પણ એ કદી સતત ટકશે નહીં. દ્રવ્ય હશે એ ઘટી જશે. સત્તા, શાસન, અધિકાર બરાબર મુંગટ પણ જતો રહેશે. ગમે તે કરો, વંશ પરંપરા ટકશે નહીં. તો શાને અભિમાન, શાનું અભિમાન? હમણાં નહીં જેવી ને થોડા સમય પૂરતી મળેલી સત્તા, અધિકાર, પદ, નાના મોટા હોદ્દાના મદ અભિમાનમાં માણસ ભાન ભૂલી જાય છે. જેમના સહારે ને જેમના માટે ને જેમના દ્વારે તે અહીં સુધી પહોંચ્યા છે એમને જ આંખ બતાવશે અને હેરાન પરેશાન કરી મૂકશે. પણ માણસ ભૂલી જાય છે કે એ દ્રવ્ય અને સત્તા બરાબર મુંગટ, સત્તા તથા પદ, હોદ્દા સદા ટકતા નથી, બલકે સમયવર્તી સાવધ થઈ મળેલ તકનો, એ દ્રવ્ય મળ્યું હોય કે સત્તા મળી હોય, મુંગટ પ્રાપ્ત થયો હોય, એ મળેલ તકનો લાભ લઈ એ જ દ્રવ્ય તથા એ જ સત્તાનો સદુપયોગ કરી લોકોને મદદરૂપ થઈ, મદદ કરી સંબંધો વિકસાવવા અને બાંધવા પ્રયત્ન કરશો તો એક સમયે ભલે એ દ્રવ્ય કે મુંગટ અથવા સત્તા ન પણ હશે તો પણ માણસો મને, તમને, આપણને યાદ કરશે અને એ જ માન, સ્થાન, સન્માનથી તમને, મને, આપણને જોશે. પ્રભુ આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, નાશવંત દ્રવ્ય જાથું ટકતું નથી અને મુંગટ પણ વંશ પરંપરા ટકતા નથી. માટે અમને સમયે સમયે મળેલ આવી તકોનો, આશીર્વાદોનો સદુપયોગ કરી, એ જ દ્રવ્ય અને સત્તાનો સદુપયોગ કરી ભલાઈ ને નેકીના કૃત્યો કરી લઈએ માટે કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. કેટલાક દિવસોથી ઘણી બધી મુસાફરીઓ, સતત મુસાફરી અને કૌટુંબિક બાબતોમાં વ્યસ્તતાને કારણે મેસેજ લખી શક્યો નથી અને મોકલી પણ શક્યો નથી, માટે ક્ષમા કરશો, પ્રાર્થના કરશો. ધન્યવાદ.